અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિલેટ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મર્સ માર્કેટ 2025નું ઉદ્ઘાટન કરાયું. મિલેટ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મર્સ માર્કેટ 2025નું ઉદ્ઘાટન અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ અને અન્ય માનનીય મહાનુભાવો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કૃષિ વિભાગ દ્વારા આયોજિત આ મહોત્સવનો હેતુ મિલેટ આધારિત ઉત્પાદનો અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓને પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રદર્શનમાં 125 રાજ્ય સ્તરના અને 75 જિલ્લા સ્તરના સ્ટોલ્સમાં વિવિધ મિલેટ ઉત્પાદનો અને જૈવિક ખેતી તકનીકોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી પટેલે મિલેટ્સ કેવી રીતે નીચા આવકવાળા પરિવારોના આહારમાંથી સમૃદ્ધ લોકોના આહારમાં સ્થાન પામી છે તે અંગે પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે મિલેટ્સ, જે હવે શ્રી અન્ન તરીકે ઓળખાય છે, ગૌરવનું પ્રતીક બની ગયા છે અને હવે લગ્ન સમારંભોમાં પણ વિશેષ મિલેટ કાઉન્ટર્સ જોવા મળે છે. પટેલે પરંપરાગત આહાર અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓની મહત્તા પર ભાર મૂક્યો, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વસ્થ જીવનશૈલી માટેના બેક ટુ બેઝિક મંત્ર સાથે સુસંગત છે. 8 અને 9 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાયેલ 2 દિવસીય મહોત્સવનું આયોજન એક સાથે સાત મહાનગરપાલિકાઓમાં કરવામાં આવ્યું હતું: અમદાવાદ, જામનગર, ગાંધીનગર, વડોદરા, સુરત, ભાવનગર અને રાજકોટ. આ કાર્યક્રમે ખેડૂતો, કૃષિ નિષ્ણાતો, વ્યવસાયો અને ગ્રાહકોને મિલેટ્સ અને પ્રાકૃતિક ખેતીની સંભાવનાઓ શોધવા માટેનું મંચ પૂરું પાડ્યું. આ કાર્યક્રમમાં અગ્રણી કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા મિલેટ્સનું મહત્વ, મિલેટ પાકોમાં મૂલ્યવર્ધન, પ્રાકૃતિક ખેતી, જૈવિક પ્રમાણપત્ર અને બાગાયત ઉત્પાદનોના કેનિંગ જેવા વિષયો પર પેનલ ચર્ચાઓ પણ યોજાઈ.